નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર હર ઘર તિરંગા યાત્રા નું આમોદનગર માં ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું શાહ શાહ એન એન એમ સી ચાંબડિયા હાઈસ્કુલ દ્વારા આમોદમાં માં હર ઘર તિરંગા યાત્રા નું રાષ્ટ્ર ગીત વગાડતા ડીજે તાલ સાથે સુંદર આયોજન કરવામાં આવ્યું પંદરમી ઓગસ્ટ ને લઈ હાલમાં ભારત દેશમાં ઠેર ઠેર ઘર તિરંગા યાત્રાની રેલીનું આયોજન કરવામાં આવે છે જ્યારે આજે આમોદમાં બે કિલોમીટર સુધી

આ રેલી અત્રેની શાળાના કેમ્પસમાંથી બજારમાં બજારમાંથી બગાસ્યા ચોરે બગાસ્યા ચોરેથી ઊંડું પડ્યું ઊંડું ફર્યા માંથી મચ્છી માર્કેટ થઈ આશરે બે કિલોમીટર જેટલી રેલીનું આયોજન કર્યું હતું જે અમારું એક શૈક્ષણિક રૂટ પણ હતો અને સાથે સાથે અભ્યાસક્રમની અંદર પણ આને વણી લેવામાં આવેલો છે પંદરમી ઓગસ્ટની ઉજવણી નિમિત્તે આ હર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલીની અંદર અમારા બાળકો તથા સંસ્કાર જ્યોતના બાળકો જોડાયા હતા સાથે સાથે નગરપાલિકાના પ્રમુખશ્રી સભ્યશ્રીઓ ઉપપ્રમુખ અને પોલીસ બંદોબસ્ત સાથે આ એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલ હતું